આ આપે જોયું, છેલ્લા ઘણા દિવસથી આ મીડિયામાં તથા ન્યૂઝપેપરમાં આવતું હતું, એક્ટિવ પેનલ, સમરસ પેનલ ભવ્ય રીતે જીતે છે, જીતે છે, પરંતુ આમાં જ્ઞાતિવાદ કે પક્ષવાદ નથી આવતો. અમે પોતે ભાજપના સિનિયર કાર્યકર્તા છીએ, આમાં કોઈ પણ જાતનો જ્ઞાતિવાદ નથી થતો. વકીલો પોતે બુદ્ધિશાળી વર્ગ છે અને આમાં વકીલોના હિતોનું જ માટે કામ કરવાનું હોય અને અમે ભૂતકાળમાં વકીલોનું કામ કરેલ છે. નવી કોર્ટ બિલ્ડિંગનું સંકુલનું પણ ભૂમિપૂજન કરેલ. વધારે હું અત્યારે નહીં કહું, કારણ કે સામેના ઉમેદવારે ચૂંટણી કમિશનરને અરજી આપી છે કે સાતસો મત છે એ અમને બતાવવામાં નથી આવ્યા, જેથી કરીને ચૂંટણી કમિશનરે, હું ઓગણએંસી મતે જીતેલો છું પણ એમને સાતસો મત બતાવ્યા નથી, એટલે કાલે અગિયાર વાગે ફરી ગણતરી રાખી છે.
જેમને અરજી કરી છે એ અરજી યોગ્ય છે કે કેવી રીતના જુઓ છો?
હવે એ તો હું કાંઈ કરી કહી ન શકું. હવે એમને આપી છે અને ચૂંટણી કમિશનરે એમાં ઓર્ડર કર્યો છે. હવે એ આપના માધ્યમથી આપ બધાને ખબર જ છે, વિશેષમાં મારે કાંઈ કહેવું નથી.